આ વાર્તા મેં કેમ નથી સાંભળી? આવડો મોટો થયો.
આ આખો દુનિયા સાંભળી, તે ના સાંભળી હોય તો. હવે આમ
આ બને આવી ગયા છે, ચા દેજો.
એ આવે છે.
ફ્રેમ લગાડ નાખીને પ્રોબ્લેમ ના આવે પછી.
ફ્રેમ લગાવવાનું.
હા, શું મેળાઈ હશે, સાદી હશે તો ફ્રેમ આપણે લેતા આવી.
ફ્રેમ તો લગાવવું જ જોઈએ ને.
ક્યાં કે નંબર પ્લેટ? હા, કેવા નંબર કેવા? હું
મસ્ત એ નંબર એકડો યો લે વાહે.
આયા ને. મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. હવે મોજા ઢૂંઢના પડેગા. કઈ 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 તેરે નાલ તેરે નાલ પ્રીતા નૈયા માહી તેનું ખબર નહીં. થઈ ગયા છે એકદમ રેડી. બુટા બુટા પહેરી લઈ અને બેગ લઈ લઈ. બેગમાં બધો સામાન નાખી દીધો છે. અને આજે લઈ જવાની છે ગાડી. તો બની આવ્યા,
હા, ક્યાં તો નહીં
બની આવે છે, એ આવી જાય એટલે આપણે ગાડી લઈ અને નીકળશું. આ વરસાદ આવે, કાલે હેરાન થઈ ગયા હતા આપણે. ગાડી હતી તો તે છતાં કાલ આપણે પલળી ગયા ફૂલ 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 એમ ફૂલ વરસાદ ચાલુ હતો તો હેરાન થઈ ગયા હતા.
આતા
મેં કીધું હવે તો ગાડી રોજ લઈ જ જવી છે, હમણાં વરસાદ છે ને ત્યાં સુધી. પછી શું હેરાન થઈ જાય અહીંયા આપણે.
પલ પલરોની પલરોની
હા, પલળી એની ચા ને આપણે પી લઈ. આમ આપણો છોટો પણ ચાલી રહ્યો છે. What is this?
હું તારું શું ગોપાલ
ચા બની ગઈ મમ્મી?
એ મારા દાળમાં પીધી નથી.
ક્યાં દીધી એ પીધી એને સીધે?
લે લે લે, હું ત્યાં થેલો ઉપાડ લીધો, ચાય પીવું લીધી એટલે ઉપાડ લીધો.
હવે બનાવો કે શું?
હોય બની આવશે ત્યાં જશો ને ત્યાં સુધી થવું રે ચાય સાત વાર.
તો પહોંચતા જશે બનેવી તો.
ના,
અરે યાર, તૈયાર ખપે યાર.
હા, તૈયાર. હા,
હે હા, પાવર બેંક લઈ લીધો.
તો આ તૈયાર.
અત્યારે ચાર્જિંગ વાળા એવા લોચા છે.
હા,
દૂધ ભરી ગયો, સુગંધ આવે ફૂલ.
હવે આમ દૂધ ઊનું પીધો હતો, દૂધ જ ઊનું નથી પીધું.
સુગંધ તો મને આવે મમ્મી.
સુગંધ નહીં, દુર્ગંધ.
હા, ના ના, આમાં કઈ નથી જવું. કાલે મોહે તે દૂધની ક્યાં ખોર પેટી માથે કીક તપેલીમાં તરી ગયા છે ને એ બરતો એટલે
હે તારે
આ મને સમરું ના ભાવે, દૂધ થઈ ગયું એમ તો
પી હવે તો પાછી એક ઘૂંટીયો ભરી
ખોટાડો હે. બરોબર ચાય હતી, જોરદાર, કાંઈ જ પ્રોબ્લેમ નથી,
તો પછી હમ
કમ્પ્લીટ હતી મમ્મી.
કમ્પ્લીટ જ રે.
વરસાદ ચાલુ થઈ ગયો છે હમણાં તો ડેલી વરસાદ વાળા એવા કંટાળા હે.
હમણાં રહેશે જ આવો
ચોમાસું આવો જ ન જોઈએ.
તે ના ભર્યું.
એક ડોસી ઉઠી વિજય કા તો પણ કે એ ચોમાસામાં તા હરનું ઉતારો નવે ગાળા કચડા આવે. પછી હિયારો આવ્યો.
હા.
હિયારો પણ ડોસીમાં હું હિયારો કેવો તો પણ કોંધિયલ હોઈ જાય તળવું પે.
હમ.
વરસારો આવી ગયો ને ઉનાળો છે એ ત્યાં ગરમીમાં રહેવાય નહીં ઈબણી.
ઉનાળો. હમ.
હા, ત્યાં બધું હમ નહીં તે ત્રે મન્યા ને ગધેડી બનાવી દીધી. ભૂકે રહી હાજામાં ખબર ન પડે કોણ છે ઈ. પછી બીજા એક ડોસીમાં બચારા ઉતારના હોંજા એકણે ગા માજી હું શિયાળો કેવો એ શિયાળામાં તો વડી ભૂખ લાગે, માણસ તકડા બની જાય ઈબડે મસ્ત ભાવે ખાવાનું.
આ વાર્તા મેં કેમ નથી સાંભળી? આવડો મોટો થયો
આ આખો દુનિયા સાંભળી તે ના સાંભળી હોય ભલે આખી દુનિયાને ખબર છે આ શિયાળા હોય.
એવી આ વાર્તા તે આ પરી ડોસી બધી ઋતુ ના ઉકા કાઢતી અને પછી ગધેડી બની જતી.
અને બીજું પછી ઉનાળો માજી ઉનાળો કે ઉનાળામાં તો વડા ઈબણે અસલ ઝાડ વે નીચે બેસવાની મજા આવે ઈબણે. ઉનાળાની તો વડી મજા આવે તો.
પછી બનુ ગઈ કે નહીં પાછી માણસ?
ના પછી આ તો હોનાની ઝૂંપડી બનાવી દીધી. હા હું હતી ને આ હા આ એની માં હતી બે હતી.
પણ એ નહીં, તું આટલા મોટા થયા તેમાં વાર્તા કરતી, એના કરતા અમે ત્રીજા ચોથા મોટા ત્યારે કરવી હતી ને,
બરાબર.
વાર્તા કોણ કરતું?
ત્યારે તો એક વાર્તા ન કરી તે.
આ તો ઈ સમજાવવા માંગે છે એમ.
હા, ઈ વરહારાની અવકા કાઢો. મેં અવકા ના કાઢ કોણ નીકળે વરહારો ખપે વરહાર ના આવે થાય કોણ તમારે વાડીમાં?
હા, બધું. ના ના, આ તો શું હું એમ આમ કટાક્ષમાં કહેતો હતો કોઈ.
એટલે કામ તમે ખાલી જવામાં કંટાળો થાય એટલે બસ બધે વરહારો બંધ થઈ જાય. પછી પબ્લિક કેટલી આમાં દુખી થઈ જાય.
ના ના, ખેડૂત માટે સોરી, દિલથી માફી માંગુ છું.
તો દુખી વરસાદ ન હોય તો માણસો દુખી થઈ જાય.
વરસાદ તો બહુ જરૂરી, સો ટકા
ઢોર આથી ઢોરે હારું વરસતો નકા તમે હારું વરસતોય નથી.
બધું જરૂરી છે. વરસાદ, ઉનાળો, શિયાળો.
માણસો તો અગાડ આલા ને પસાડ પાલા ના ઢોરી હારું.
એક કપ ચૂરિયા.
શું કે બાપા વરસાદ?
વરસાદ દીકરો સારામાં સારો વરસાદ થયો.
હે
અત્યારે હોનું વર્યો હોનું.
તો આ જો છે ને આપણું વરસાદ ના આવતો હોય તો
આ તારી એ આયો, આ તારી વાડી ને બાપાની વાડીમાં કેટલો ફરક છે જો.
ઈ તો યાર હવે મિસ્ટેકમાં નીકળી ગયો મારા મોઢામાંથી. એટલે હું એમ જ કહેતો હતો કે હેરાન થઈ જાય એમ.
ઈ હસ્યા હસ્યામાં હસ્યામાં કાઢે.
હેરાન જરાય નહીં દીકરા, હેરાન ટાણે વરસાદ વરસાદ ન થાય તો ડબલ મુસીબત ઊભી થાય.
હા,
આ ઈ આ કાલ રાતે હું પલરી ગયો ને એટલે
વરસાદ પલરો પલરો તો જ ખેતીનું કામ કરો, પલળ્યા વગર ખેતીનું કામ નથી.
તો
મિસ્ટેક થઈ ગઈ છે.
વરસાદ તો વરસાદ દીકરા, વરસાદ ક્યાંથી?
હમ વરસાદ બહુ જરૂરી, વરસાદ વગર ખેતી જ નથી.
ખેતી કોણ બધા આ તમે તમારો ઓછો બધામાં ખામી આવી જાય. વરસાદ ન હોય તો બધામાં ખામી.
હમ ઓ બનાવી આવી ગયા છે, જા જજો.
હવે આવે છે
એ વિડીયો ક્યાં ગયો જે?
ઘણું
આજ ને હું તો તે
હા, ફટાફટ ચા આપી દે.
વાહ ભાઈ,
આજ હું જોતો તારા યુટ્યુબ ચેનલ તેર કે ચૌદ કે વ્યૂઝ.
હે વાહ વાહ, એટલે હવે આજ જોઈએ એમ એટલા દિવસમાં.
એમ નહીં, વિડીયો તારો જ
નહીં, પોપ્યુલર માં જોતો હતો.
બરાબર, તો વાંધો નહીં, જોઈએ રાખજો.
હો મને જોઈએ નહીં જોઈએ કે જોતા પેલા કે નથી જોતા, નકર
જોતા જોતા
હા
ટાઈમ જરા જોઈ ભાઈ.
એને કે ઈ એક આપણે ઓછો થાય ન જુએ તો લાઈક કરતા પણ નથી
હા, લાઈક કરતા ને ભાઈ, તો ભલે.
લાઈક કરતા.
નકર એ બસ એ
રાખ્યા જેવો રાખે, બાકી ડિલીટ કર્યા જેવા તો ડિલીટ કરતા.
ડિલીટ ભલે કરે પણ લાઈક કરું તો પછી ડિલીટ કરે કા
હા, ડિલીટ કરે જેવા આવે જ નહીં, આપણે બધા જોયા વાળા જ આવે, સારા જોયા આપણે બ્લોગ.
હો ન જોવું
હા,
હા હા,
હગાઈ પણ ન જુએ, પણ લાઈક કરું રાખ્યું, ન જુઓ તો ન જુએ, આંખું મીચું મેલ્યું
હવે ફટાફટ ચા થઈ જાય એટલે આપણે ફટાફટ.
ચાલુ કરી નાખવું છે.
આ ઝાડ જોઈ શકો, મસ્ત લીલું છમ થઈ ગયું. ગાડી બગડી ગઈ વરસાદમાં.
તમે
ફાઇનલી વિજયભાઈ ગાડી શીખી ગયા છે.
વાંધો નહીં.
વિજયભાઈની ફૂલ તૈયારી છે. આમ ડેલી શાક હાંકશે તો શીખી જશે. મને શીખવાડી દેશો ને?
હા, બે દી થયા અહીંયા.
કેટલા કેટલા દિવસ શીખવાડી દેશો?
મજા આવે.
મજા આવે ને ગાડી હાંકવાની, ના મજા ના આવે.
હે, મને કેટલા દિવસ શીખવાડી દેશો તમે?
દસ દિવસ હવે, આઠ દી, આઠ હવે આઠ દી.
કે વાદો કેટલો કરો એમ?
હા,
સોરી બ્રધર, ફોન મત ઉપાડીએ.
નહીં અમે ઉપડી જશે. જાઓ લે,
વાહ, સાઈડ કાપડી હે વિજયભાઈ ને.
કામ છે જ ને હમણાં કઈ પાસે તો એની આઉટ દઈ.
આ લુખા મફતિયા જગદીશભાઈ એકલા એકલા નાસ્તો કરે.
ના ભાઈ, તને ફોન કર્યો જ છે, રેવા દે.
ખાનદાની એ જ નહીં એ લોકોની.
આ જો તને જો આ જો હજી ફોન ઉભો રહ્યો તને જો.
હા, ખાનદાની તો એ જ નહીં.
હે આ શું તને જ ફોન કરતો જો, નામ હજી દેખાય ઉપર ટોપમાં.
બતાવ કરતો તો એ તો આવીને તો હોય ને ડાયલ કોન્ટેક્ટ તો હું ખોલ નાખું કે હા, આ રહ્યો વિકાસ ડાંગર.
આયરો ને તારા સામે આવી રીતના મોબાઈલ ઉપાડ્યો હોય.
તું તો ભાઈ મારા ફેવરેટ નંબરમાં પડ્યો બધે. તમે કેને લેવો ઇન્વર્ટર?
એનું તો મામાનું છે, આપણું નહીં.
અચ્છા, આપે લેવું લઈએ એકાદો. હવે કાણ ભણતો તમે
લવ લ્યો, લવ લ્યો, આ ઘરની જ કંપની છે.
તો બસ. તો ફાઇનલી અત્યારે શોરૂમમાંથી કોલ આવ્યો.
ઉડાડી ન દેતો, આને કહી દેતો.
દેને યાર, દેને.
શું નામ તારું? વાહ મનીષ વાહ. શોરૂમમાંથી કોલ આવ્યો એ કે તમારી નંબર પ્લેટ આવી ગઈ છે, તો આપણે ફટાફટ નંબર પ્લેટ લગાડતા આવી.
હા ભલે, ઓલા એક જણો ક્રેકા જેવો આવે ભલે.
પહેલા તો ઇન્વર્ટર ઉતાર નાખી એટલે થાય આપણું કામકાજ ઓછું.
આવશે લગભગ બ્લેક જ સાદી લગભગ મારે ખ્યાલથી.
બ્લેક આવશે ને, બ્લેક જ લેવી આપણે. ફ્રેમ લગાડ નાખીને પ્રોબ્લેમ ના આવે પછી.
ફ્રેમ લગાવવાનું,
આ શું મેળાઈ હશે, સાદી હશે તો ફ્રેમ આપણે લેતા આવી.
ફ્રેમ તો લગાવવું જ જોઈએ ને.
સાદી નંબર પ્લેટ હે ને પછી વરી જશે. આ ભાઈને કેવી, હા, આને ફ્રેમ હે ને આવી જશે ને કા અમરભાઈ?
આવી જાવ.
તો બસ એવી લઈ લઈ. જો ઓને સાદી હે, આ સાદી સારી. આ પછી નાના બાળકો પછી વાયડાઈ કરે તો ભાઈ જે વિખાઈ જાય કા.
હો ઈ એને કે સાદી આવરો લગન આવરો તો ના આવે.
હા હા, ફ્રેમ લઈ લઈ. હાલે
લાવો.
ક્યાં ગઈ નંબર પ્લેટ? હા રીન જીજે ઓગણચાલીસ સી બી ત્રણ હજાર એક. બાઇક નંબર કીધા હતા એકાણું જીરો એક, મળ્યા નહીં શું?
ત્રણ હજાર એક મળી ગયા. સારી મળી ત્રણ હજાર એક.
હા, સારી મળી ગઈ.
પર્સનલ લીધો કે
પર્સનલ હો,
પર્સનલ જ લેવાય ને.
પર્સનલ જ લેવાય, મજા પર્સનલમાં નથી.
હમ મજા પર્સનલમાં જ છે ને મારા વાળા.
હા, પછી ગમે એવી આવે.
આપે યાર.
બે મિનિટમાં હમણાં ફિટ.
આ ઈ કારીગર સારો લાગે મને એવું લાગે, નકા તો વાર લાગતી હશે. વાહ વાહ, અહીંયાથી કાપી નાખવાનું હોય એટલે ડાયરેક્ટ ચોટી. તો ફાઇનલ લાગી ગઈ છે આપણી નંબર પ્લેટ.
હાલો લઈ લે.
હાલો, આપણે નંબર પ્લેટ લગાવીને આવી ગયા છીએ શોપે.
એક ભાઈ આયો આયો.
હવે થઈ ગયું છે ઘણું મોડું.
ગરીબ આવી ગયા હે, આપણે ખારી ભાત ખાવા.
ધીબેડી
મનીષે આને આમ લપડ મારી
બદલા લીયા જાયગે.
આ એમ નામ.
તને કાંઈ નથી થયું તો તને શું છે?
બ્લોકમાં, બ્લોકમાં કેતો તો તે આને લપડ મારી ને આમ.
કેમ મારી? આમ આમ કેમ મારી?
એ એ એ ઝઘડા ઝઘડી બંધ કરો, ગાંધીજીને યાદ કરો.
ભલે નો ચક્કર મારો. હાલો
હાલો,
હાલો બેસી હાલો બધા ચાવી કઈ ચાવી કઈ?
તો થઈ ગયું છે મોડું, જલ્દી ઘરે ભાગી જાય, મળીએ સીધા હવે ઘરે.
જલ્દી થઈ.
પહોંચે છે ઘરે ને આજે વરસાદ નથી સમૂરોની.
હવે નવ થોડોક છાંટો.
સવારે મેં તો જમી લીધું હે વહેલું, સીધા આવીને મોડું થઈ ગયું હતું, બનેલું પડ્યું હતું, વરી ઠરી ગયા.
હમ.
ગરમ ગરમ ખાવાની મજા આવે એટલે આપણે વહેલા જમી લીધું. ગરમ ગરમ હોય ને મજા આવે ખાવાની.
હવે મારે જાવો હતો ને એટલે તો હું ઘણું કીધું હું ખાવું લે પછી, નકર મોડો કા બસ વરુવામાં ત્યારે જડે.
હા,
સોમવારનું ઈ જ ધ્યાન રાખવાનું.
છોટું ક્યાં
સોમવારનું કેસી ઈ ચાક એનું જમવાનું બહાર છે.
રોજ બાર જમે? કાલે બારે હતું, આજે બારે,
એમ તો આમંત્રણ આવતા એટલે હાલ્યા.
આજ બપોરે બારે જમ્યો. ઘણું નથી થતું એનું બહારનું.
એ તો ભણતે બહાર ઘણું ના જમે, થોડું ઘણું.
તમે એક તો કાંઈ કહેતા જ નથી.
હું તો ના જ કરે, એ તો ભણે હું બહારનું નથી ભાવતું, ઘરનું જ ખાતું.
ઓ કાલે બારે, આજે બારે, આજે આજ ટિફિન નતો પાછો. એ ઓમ ગણ કરે ને ઓમ કે ઘરનું ભાવે ને બહારનું ખાઈ લે ને બોલું બધું હરામી લાગુ પડ્યો.
ભણતો તો જો હાચે ઘરનું જેવો હોય કે બહારનું ન
બરાબર. આપણે સરસ મજાને જમી લીધા, માખણ મરચા હતા આજે. નંબર પ્લેટ લાગી ગયું.
કવર દેડ ગયા છે ને, કવર ખપે જ ને, કવર વગર પછી મીઠું મીઠું કરે રે.
હા, કવર મળી ગયા. કવર ઈ કે હાજર નથી અત્યારે. કેવા નંબર કેવા? હું
મસ્ત એ નંબર એકડો યો લે વાહે.
આયા ને જીરો એક આપણે ખપતા હતા, જીરો એક આવી ગયા.
હમ ઓએ બધીમાં એકડો જ આવે છે નંબર એમ.
હમ ના ના બરોબર હે ને?
નંબર જોરદાર આવ્યો બાકી. મસ્ત નંબર
મસ્ત નંબર એ.
તો બસ ત્રણ હજાર એક.
મસ્ત નંબર, ખુલ્લા નંબર જાજી જપા કરે.
યાદ રે પાછળ જીરો એક લકી નંબર એ આપણા.
હા.
હાજી માંગે છે મોબાઈલમાં બધે.
હમ મજા આવી ગઈ ખાવાની. તો હવે સુઈ જાય ને Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.